નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 21 ડિસેમ્બર 2024 ને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ 5012 રૂપિયા નોંધાઈ રહ્યા છે. ગઈકાલ કરતાં ફરીવાર જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યારે વરિયાળી અને તલ સફેદના ભાવમાં આજે ઉછાળો જોવા મળી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4100થી 5012 રૂપિયા, રાયડો 1113થી 1131 રૂપિયા, સુવા 1091થી 1645 રૂપિયા, મેથી 1140થી 1140 રૂપિયા, ઈસબગુલ 2400થી 2831 રૂપિયા, અજમો 1810થી 3000 રૂપિયા, વરિયાળી 1000થી 3100 રૂપિયા અને તલ સફેદ 1956થી 2900 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.